આજે વહેલી સવારથી રાજકોટની પેરીફેરીમાં જે અમારા સિંચાઈ હસ્તકના ડેમો છે, આજી 2 અને ન્યારી 2, એની મુલાકાત લેવાની હતી. એ ઉપરાંત રાજકોટ શહેરને જ્યાંથી પાણી પૂરું પાડવામાં આવે છે એવો આજી 1 અને ન્યારી 1, જેમાં પાણીની શું સ્થિતિ છે અને આગામી દિવસમાં પીવાના પાણી માટે રાજકોટ શહેરને મુશ્કેલી ન પડે એ માટે આપણે શું કરવું જોઈએ, આ બે બાબતોને ખાસ ધ્યાનમાં રાખીને આજે મેં રાજકોટની સવારમાં 8 વાગ્યાથી બંને ડેમોની મુલાકાત લીધી. અત્યારે અમે ખાસ કરીને રૂડા વિસ્તાર કે રાજકોટના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક પીવાના પાણી માટે દર ઉનાળે આ સમસ્યા ઊભી થાય છે, એટલે અત્યારે અમે અમારા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને રૂડાના અધિકારીઓ સાથે પણ હું એક બેઠક કરવાનો છું અને એમને શું મુશ્કેલી છે અને લાંબા ગાળા માટે રૂડામાં રહેતા જે લોકો છે, એ ગામડાઓ આવે છે, એને પીવાના પાણી માટેની મુશ્કેલી ન પડે એ માટે શું કરવું જોઈએ એના માટેનું પણ અમે આજે રૂડા અને અમારા પાણી પુરવઠાના અધિકારીઓ સાથેની મિટિંગમાં નિર્ણય કરાવવાના છીએ. આમાં મુખ્ય આજે રાજકોટની મુલાકાતના મારા બે જ ઉદ્દેશો હતા. એક તો પીવાના પાણી માટે રાજકોટની જનતાએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈના આ ધ્યાન ઉપર મેં મૂક્યું છે. એકાદ બે દિવસમાં જ મંજૂરી લઈ અને પાણી અમે ધોળી ધજા ડેમમાં ત્યાંથી ઉપાડીને ફરી પાછું બંને સૌની યોજના મારફતે આજી 1 અને ન્યારી 1માં પાણી નાખવાનું શરૂ કરશું. એટલે પીવાના પાણી માટેનો રાજકોટની જનતાએ કોઈ ચિંતા કરવાનો સવાલ નથી. એટલે એમાં તો સમજો જે પીવાના પાણીનો સ્વાભાવિક છે, જે કંઈ દર નક્કી થયો હોય એમાં પછી કોર્પોરેશન હોય કે બીજા પાણીનો દર તો ખેડૂત હોય તો એમની પાસે ચાર્જ વસૂલ કરીએ છીએ. એમ પીવાના પાણીને માટેના જે ચાર્જ નક્કી કરેલા છે એ પ્રમાણે કોર્પોરેશને પણ એ તો આગામી દિવસમાં ભલે વહેલા મોડા પણ ભરવા તો જોઈએ. મોરબીમાં પીવાના પાણી માટેની કોઈ સમસ્યા છે નહીં. ક્યાંક થોડી કૃત્રિમ તંગી ઊભી કરી છે. એ ડેમ એટલે ખાલી કર્યો હતો કે એના અમારે આ વખતે 17 જેટલા ગેટ આ વખતે જ રિપેર કરવા પડે એવું હતું જ, કારણ કે ગઈ વખતે પાણી ભર્યું હતું એટલે રિપેર કરાવી શકાય એમ ન હતા. આ વખતે આગોતરું આયોજન કરીને આ દરવાજા રિપેર કરવા જ છે અને કર્યા વિના છૂટક્યો નથી. અકસ્માત ન બને એટલે દરવાજો રિપેર કરવા માટે તેને ડેમ ખાલી કર્યો હતો. એટલે સિંચાઈના પાણી માટે થોડો પ્રશ્ન રહ્યો, પણ પીવાના પાણી માટે મોરબી શહેરની આજુબાજુમાં ક્યાંય કોઈ પ્રકારની સમસ્યા નથી. ક્યાંક સ્થાનિકેથી કોઈ કૃત્રિમ તંગી દેખાતી હોય અથવા તો અવ્યવસ્થાના કારણે થઈ હોય, બાકી પીવાના પાણી માટે સૌરાષ્ટ્રમાં આખામાં હું એમ કહીશ કે લગભગ મોટાભાગના જિલ્લાઓ મેં જાતે પ્રવાસ કરીને જોયું છે. ક્યાંક હશે થોડું ઘણું સ્થાનિક કોઈ વ્યવસ્થાની ખામી, વિતરણની ખામી અથવા કોઈ ટેકનિકલ મુદ્દો ઊભો થયો હોય ત્યાં પાણી કદાચ એકાદ બે ગામડામાં ન આપી શકાય એવી સ્થિતિ હોય, પણ લગભગ સૌરાષ્ટ્રમાં આ વખતે દરિયા બેલ્ટમાં પણ બધે જઈ આવ્યો છું. મહુવા, રાજુલા, ગીર સોમનાથના અને આ બાજુ પોરબંદર અમારા પ્રભારી જિલ્લામાં જઈ આવ્યો છું. પીવાના પાણી માટે કોઈ અત્યારે સમસ્યા છે નહીં. હશે થોડા ઘણા 2-3% તો ટેકનિકલ સ્થાનિક પ્રશ્નોની કારણે.